ભૂખ્યાને ભોજન આપવું એ ઉત્તમ પ્રકારની સેવા છે અને આ સેવા કરે છે રાજકોટનો એક યુવાન. સવારથી બપોર કામ કરી અને ઘરે જમવાનું બનાવી સાંજે વિશાલ ભટ્ટ નામનો આ યુવક બહાર જઈને ગરીબોને ભોજન પૂરું પાડે છે. દિવ્યાંગ હોય, કોઈ વ્યક્તિ નિરાધાર હોય, ફૂટપાથ કે ઝૂંપડપટ્ટીમાં રહેતા તમામ લોકોને રોજ વિશાલ ભોજન પીરસે છે. રોજના 300 લોકોને ભોજન પૂરું પાડવાની ઉત્તમ સેવા આ યુવક કરી રહ્યો છે. રોજનો ખર્ચ ગણીએ તો જમાડવા પાછળ રૂપિયા 2500 જેવો ખર્ચ થાય છે. આ ખર્ચ કરવા માટે વિશાલને અનેક દાતાઓ પણ મળી જાય છે, જેમાંથી કેટલાક રોકડ આપે અને કેટલાક અનાજ, તેલ જેવી સામગ્રી પૂરી પાડે છે. આ રીતે વિશાલની ભૂખ્યાને ભોજનની સેવા અવિરત ચાલુ રહે છે.
મારું નામ છે વિશાલભાઈ ભવાની શંકર ભટ્ટ. રાજકોટમાં મારું અન્નક્ષેત્ર ચાલે છે. રાજકોટમાં સહકાર મેઇન રોડ, શ્રીનગર, શેરી નંબર 4 બમાં મારું અન્નક્ષેત્ર ચાલે છે. એ સાહેબ, લગભગ એકાદ વર્ષ જેવું થવા આવ્યું છે અને સતત અવિરત ચાલુ છે. ભગવાનની અને સંતોના આશીર્વાદથી એક પણ રજા વગર, કોઈ પણ મોટો તહેવાર હોય તોય પણ ચાલુ જ છે આપણું અન્નક્ષેત્ર. સાંજે એક જ ટાઈમ હોય છે, કારણ કે સવારમાં તો મારે મારો પોતાનો બિઝનેસ હોય એટલે સવારમાં ન હોય ચાલુ. બપોર પછી એક જ ટાઈમ હોય છે. બપોર પછી અમે 2 વાગે રસોઈ બનાવી છે અને 5 વાગે હું દેવા નીકળું છું. 9 વાગ્યા સુધી બધો કાર્યક્રમ હાલે છે. રોજના 150થી 200 વ્યક્તિઓને આપણે ભગવાનની કૃપાથી પ્રસાદ પહોંચી રહ્યો છે. સાહેબ, આ બધું દાતા ઉપર હાલતું હોય છે, કારણ કે આમાં બહુ મહિને મોટા ખર્ચા આવતા હોય છે, એટલે દાતાના સહયોગથી બધું હાલતું હોય છે. રોજનો 1500થી 2000 હોય છે. એમાં કરિયાણું ને રાશન ને એ બધું હોય છે. ત્યારબાદ પછી આ ગેસના બાટલા છે, બીજો પરચુરણ ખર્ચો, એ બધું મળીને અમારા મહિનાનો 80,000થી લાખ રૂપિયાનો ખર્ચો આવતો હોય છે. એમાં સાહેબ, ક્યારેક ક્યારેક તો મારે એવું બને છે કે ક્યારેક ક્યારેક મારે પૈસા ક્યાંક ઉછીના ગોતવા જવા પડે છે, કારણ કે મારી કોઈ એવી આર્થિક પરિસ્થિતિ નથી કે હું કરી શકું એમ બધું મેનેજ. એટલે ક્યારેક ક્યારેક આવું પણ ભગવાન બંધાણો છે એટલે ભગવાન ક્યાંક ને ક્યાંક મોકલી દે છે કોઈને ને કોઈને. સાહેબ, મારે તો વધારે જમાડવા છે, પણ મેં તમને કીધું એમ કે મારી કોઈ આવી આર્થિક સહયોગ મને જો વધારે મળે તો હજી હું વધારે વ્યક્તિઓ સુધી પહોંચી શકું. અને વધારે મારે હજી એક અત્યારે અમે જગ્યા ગોતી છે, જેના હું જે વૃદ્ધોને જમાડું છું, પેરેલિસિસવાળા છે, આંધળા છે, બ્લાઇન્ડ, પગ નથી, આવા લોકોને હું જમાડું છું. એના માટે મારે એની સેવા થઈ શકે એના માટે મારે વૃદ્ધાશ્રમ ચાલુ કરવો છે. અને માનસિક વિકલાંગો જે મગજની અસ્થિરતા ધરાવતા હોય આવા લોકોની પણ સેવા કરવી છે મારે ત્યાં. એટલે મારે જગ્યાનો અત્યારે અભાવ છે. જગ્યા મળી જાય મને અને એમાં કન્સ્ટ્રક્શનના દાતા મળી જાય એટલે બસ મારે એ ચાલુ કરી દેવું છે. અને ત્યાં પણ મોટું અન્નક્ષેત્ર કરવું છે. ત્યાં એવું અન્નક્ષેત્ર કરવું છે સાહેબ કે 24 કલાક અન્નક્ષેત્ર, એને તાળું જ નહીં કે રાતે 2 વાગે 200 માણસ આવીને એમ કહે કે મારે જમવું છે તો બસ ત્યાં અમારા અન્નક્ષેત્રે પ્રસાદી મળવી જોઈએ.